પહેલાં તમે કોબીજ વટાણાના શાકનો લુક જોઈ લો, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો આજે આપણે કોબીજ વટાણાના શાકની રેસીપી બનાવવાના છે, જે બનાવવી ખૂબ જ આસાન છે અને ખાવામાં એકદમ સુપર ડુપર ડિલિશિયસ બનીને રેડી થાય છે. Hi friends, welcome back to Vaghela's Khana Khazana. તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કોમેન્ટ શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. તો મેં અહીંયા બસો પચાસ ગ્રામ કોબીજને ધોઈ અને એકદમ પાતળી પાતળી લંબાઈમાં કટ કરીને લીધી છે. ગેસ પર કઢાઈ મૂકી ચારથી પાંચ ચમચી તેલ એડ કરી તેની અંદર જીરું, રાઈ અને હિંગ એડ કરી દઈશું. તેનો કલર ચેન્જ થાય એટલે એકદમ ઝીણા સમારેલા ટામેટાને એડ કરીશું. તેની સાથે એકદમ લંબાઈમાં કટ કરેલું એક લીલું મરચું એડ કરીશું. અધકચરી વાટેલી આદુ લસણની પેસ્ટ એડ કરીશું અને તેલ સાથે ટામેટાને મિક્સ કરી લઈશું. અને હવે ટામેટાને બેથી ત્રણ મિનિટ કૂક કરી લેવાના છે, પણ પહેલાં થોડા મસાલા એડ કરી દઈશું. તો તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, અંદાજે અડધી ચમચી જેટલું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. હળદર પાવડર અડધી ચમચી એડ કરીશું. કાશ્મીરી લાલ મરચું એક ચમચી એડ કર્યું છે, જેથી શાકનો કલર લાલ આવે એટલા માટે, અને તીખું લાલ મરચું એક ચમચી એડ કર્યું છે. મરચાંનું પ્રમાણ તમે તમારા પ્રમાણે વધારે ઓછું કરી શકો છો, જે પ્રમાણે તમને મરચાંનો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે. તો મસાલા સાથે એકદમ સરસ ટામેટાને મિક્સ કરી ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ જેવું ટામેટાને કૂક કરી લઈશું. તો તેલ અલગ પડી ગયું છે અને ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો અહીંયા મેં એક વાટકી વટાણાને એડ કર્યા છે, તાજા વટાણા છે અને કાચા જ વટાણા છે. તમે બોઇલ વટાણા પણ એડ કરી શકો છો, અથવા તો તમારી પાસે આ વટાણા ના હોય તાજા તો તમે ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તો વટાણાને પણ પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી થોડા સોફ્ટ થઈ જાય ઢાંકણ ઢાંકીને. તો અહીંયા પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને વટાણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો તેને મિક્સ કરી લઈશું. આ શાક વગર પાણી વગર જ આપણે બનાવવાના છે, એટલે તેને કૂક થવામાં થોડો ટાઈમ લાગશે, પણ એકદમ સરસ આ શાક બનીને રેડી થાય છે. તો વટાણાને મિક્સ કર્યા પછી જે કોબીજ કટ કરીને રાખી હતી તેને એડ કરી દઈશું. તો આ શાકને પાણી વગર બનાવવાનું હોય તો થોડી થોડી વારે શાકને હલાવતા રહેવાનું, જેથી તળિયે ચોંટે નહીં અને શાક એકદમ સરસ બનીને રેડી થાય. તો કોબીજને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું આરામથી. આ શાક એકદમ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે અને એકદમ વહેલું જ બનીને રેડી થઈ જાય છે, વધારે ટાઈમ પણ નથી લાગતો. તો અહીંયા હવે કોબીજ સોફ્ટ થાય ત્યાં સુધી તેને પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું.
તો કોબીજ એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયું છે અને કોબીજમાંથી પાણી પણ રિલીઝ થઈ ગયું છે. તો ફરી એકવાર કોબીજને એકદમ સરસ મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને હવે કોબીજને દસ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને કૂક કરી લઈશું. વચ્ચે વચ્ચે થોડી થોડી વારે હલાવતા રહેવાનું, જેથી તળિયે ચોંટે નહીં એટલા માટે. તો હવે દસ મિનિટ માટે કોબીજને પાછું કૂક કરી લીધું છે અને હવે બધું પાણી પણ બળી ગયું છે અને કોબીજ એકદમ સરસ કૂક પણ થઈ ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેની ઉપર ધાણા એડ કરી દઈશું. તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અને હવે ધાણા સાથે કોબીજને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું. તો રેડી છે. માત્ર વીસથી પચીસ મિનિટમાં જ આ શાક બનીને રેડી થઈ જાય છે. અને આ શાકને તમે રોટલી, પરાઠા કે દાળ ભાત સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું આ શાક બને છે અને બનાવવું પણ ખૂબ જ આસાન છે. ખાવામાં એકદમ સુપર ડુપર ડિલિશિયસ આ શાક બનીને રેડી થાય છે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. આ રેસીપી ટ્રાય કરો તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો. વિડીયોને જોતા પહેલાં લાઇક જરૂરથી કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ જરૂરથી કરજો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. આવજો.